રાજ્યમાં માનવ બલિદાન અને કાળા જાદુ રોકવા માટે વિધાનસભાના ચોમાસુ સત્રમાં અંધશ્રદ્ધા નિર્મૂલનનો એક કાયદો રાજ્ય સરકાર લાવી હતી અને ગઈકાલે જ રાજ્યપાલે તેમને સહી કરી આ કાયદાને મંજૂરી પણ આપી દીધી છે. પરંતુ આ જ રાજ્યમાં આવી અમાનવીય કૃત્યોવાળી પ્રવૃત્તિ હજી સુધી ચાલી છે, જેમાં એક યુવકનો જીવ ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News ગુજરાતમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દેશની વાત કરો કે ગુજરાતની વાત કરો, અંધશ્રદ્ધાના કારણે અનેક પરિવારના લોકો છે તે જીવ ગુમાવતા હોય છે અને આવી અનેક પ્રવૃત્તિ છે જે તાંત્રિક વિધિના નામે બહાર આવતી હોય છે અને કેટલાય નિર્દોષો તેમના જીવ છે તે ખોતા હોય છે. ભરૂચના આમોદમાં પણ આવી એક ઘટના સામે આવી હતી, જેમાં એક પરિવારના યુવકને સાપ ડસે છે અને ત્યારબાદ તેના પરિવારજનો તેને દવાખાને લઈ જવાના જગ્યાએ એક તાંત્રિક પાસે લઈ જાય છે. 2 કલાક તાંત્રિક તેને ત્યાં રાખે છે અને ત્યારબાદ આ યુવક છે તેને હોસ્પિટલ લઈ જવાની વાત કરે છે, પરંતુ યુવક હોસ્પિટલ પહોંચે છે તે પહેલાં જ તેનું મૃત્યુ થઈ જાય છે અને આ પરિવારજનો છે તે ડૉક્ટર સાથે બોલાચાલી કરે છે. આ યુવકનું પોસ્ટમોર્ટમ નથી થવા દેતા અને તેને ફરીથી ઘરે લાવે છે. તેનો વિડીયો પણ બને છે, વાયરલ પણ થાય છે અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. પોલીસ સ્ટેશનના head constable આ મામલાની તપાસ કરે છે અને તપાસ કર્યા બાદ ગુનો પણ દાખલ કરે છે. આ મામલે નાયબ પોલીસ અધિક્ષક જે ભરૂચ સ્થિત છે તે શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ 2/9/24ના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 11, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ 10:30 વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલું હતું, જેની જાણ એના પિતા તથા ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને તેમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના અનામ head constable વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને જેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 અને 3 2 મુજબ 3(5) મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આના ગુનાની તપાસ police sub inspector R A. Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તહોમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં.
આ રાજ્યમાં જે અમાનવીય પ્રવૃત્તિ થતી હોય, આવા કાળા જાદુ થતા હોય અને આવી રીતે તાંત્રિકના નામે લોકો મૃત્યુ પામતા હોય કે તેમની બલિ થતી હોય તે રોકવા માટે ચોમાસાના વિધાનસભાના સત્રમાં જ રાજ્ય સરકાર અંધશ્રદ્ધા વિરોધી આ કાયદો લાવી છે, જેની ગઈકાલે જ રાજ્યપાલે સહી કરી દીધી છે અને આ કાયદો હવે સમગ્ર રાજ્યમાં પણ લાગુ પડી જશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.